આજરોજ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા ધાનપુર તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રીને ધાનપુર તાલુકાના તમામ ગામોમાં મનરેગા શાખામાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે આવેદનપત્ર આપવા ગયેલ, પરંતુ ધાનપુર તાલુકા પંચાયતમાં કોઈપણ ઓફિસોમાં જવાબદાર અધિકારીઓ જોવા મળ્યા નહીં. કોઈપણ પ્રકારનો રજા રિપોર્ટ મૂકેલ નહીં હતો અને તમામ ઓફિસો ખાલી જોવા મળી. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના તાલુકામાં આવી હાલત છે તો પછી બીજી ગુજરાતની જનતાનું શું વિકાસ કરશે, કેવી રીતે કામો થશે? આમ ભોળી જનતાએ પણ એક પ્રશ્ન ઊભો થઈ છે. Bureau report Sureshbhai S Makwana, Gujarat bureau chief સાથે વિનોદભાઈ ડામોર.
આજ રોજ ધાનપુર તાલુકા પંચાયત ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અમે પાર્ટીના સૌ કાર્યકર્તો, પણ તાલુકા પંચાયતની અંદર એક પણ અધિકારી હાજર નથી. ખાલી તાલુકા પંચાયત કઈ શાખા છે? આ મહેસૂલ વિભાગ છે. એમાં અમે કીધું આવેદન અમારું લો. આવેદન અહીંયા કોઈ લેવાવાળું, રિસીવ કરવાવાળું અધિકારી નથી. સાથે સાથે આ શાખા પણ છે, બાંધકામ શાખા. બાંધકામ શાખામાં એક બેન જ બેઠા છે, બાકીના બધા ઘરે હાજર છે. અને આખી તાલુકા પંચાયત તમે જોઈ શકો છો, હિસાબી શાખા, તો હિસાબી શાખાની અંદર પણ આ બધું તાળા મારેલા છે. આજે તાલુકાના દરેક નાગરિકો અહીંયા આગળ આવે તો બધા ટોટલી તાળા મારેલા છે, કોઈ અધિકારી અહીં આગળ છે નહીં. આ શિક્ષણ ખાતાની અંદર પણ નથી. લોકો એવો જવાબ આલે છે કે મતદાર પ્રસિદ્ધ કરવા એ કરવા માટે કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, સાથે આ બધા ટેબલ ખુરશી ખાલી છે. અમારે આવેદન આપવાનું છે તો અહીંયા આગળ કોઈ રિસીવ કરવા વાળું નથી. દરેક દરેક વિભાગની અંદર કોઈ જ નથી. આ ખાલી જગ્યા તમે જોઈ શકો છો. આ કઈ શાખા છે ભાઈ? તમારું આવેદન કોઈ સ્વીકારે એવું નથી. અહીંયા
હવે એટીડીઓ લગભગ એમાં ગયા છે, મિટિંગમાં ગયા છે.
મીટિંગમાં ગયા છે, પણ એના પછી બી તો કોઈ તો હશે ને કે રિસીવ કરે એવું? કોઈ જ નથી.
ના, મને નહીં ખ્યાલ.
તમારું કઈ શાખા છે?
આંકડા શાખા, આંકડા શાખા.
આંકડા શાખા. પણ તમારે ટીડીઓ તો લાગતા જ હશે ને?
ટીડીઓ પણ મિટિંગમાં ગયા છે, એટીડીઓ પણ મિટિંગમાં ગયા છે.
હા, પણ એના પછી બી કોઈ રિસીવ તો કરવા વાળું હશે ને તમે?
ટપાલ હોય તો પેલા બેન રિસીવ કરી લે, પણ આવેદન તો ખ્યાલ નહીં. હવે કોઈ અધિકારી હોય તો કરી લે.
હા, પણ આવેદન બી એક તો એ અરજી ટાઈપ જ છે ને.
એટલે હવે સાહેબ આવે તો તમારે વેઇટ કરવી પડે થોડી વાર, એવું બની શકે.
હા, સાહેબ કહે છે કે મેં ફોન કર્યો, એ મિટિંગમાં છે, પણ અહીંયા રિસીવ કરવા વાળું કોઈ નથી. હું એવું કહું છું, નિયમો સાહેબ ભલે બહાર હોય.
સરકારી શાખાની અંદર એવા નિયમો હોય છે કે ના હોય તો પણ ઇન્ચાર્જ તો કોઈક તો હોય કે
પેલા આપણા વિસ્તારના અધિકારી પંચાયત છે, એમને પૂછી લો.
હા
એમની રાહ થોડી જોવાની હોય. કોઈ કોઈ ઇન્ચાર્જ તો હોય જ કે.
સાહેબ, નમસ્કાર.